આગામી હોળી ધૂળેટીના તહેવારને ધ્યાને લઈ દાહોદ, પંચમહાલ તરફના શ્રમયોગીઓને તેઓના વતન તરફ જવા માટે ભરૂચ વિભાગ દ્વારા એક્સ્ટ્રા સંચાલનનું આયોજન હાથ ધર્યું છે. જેમાં ગત વર્ષના સંચાલકીય પરિણામો જોતા ગત વર્ષે 78 વાહનો સંચાલિત કરી 11 લાખની આવક સાથે 5200 શ્રમયોગીઓનું વહન કરવામાં આવ્યું હતું. જે ધ્યાને લઈ ચાલુ વર્ષે પણ રોજિંદા 30 બસોનું આયોજન હાથ ધરાયું છે, જે અલગ અલગ સ્થળોએથી જેમ કે Bholav bus station, GNFC bus station, Ankleshwar GIDC bus સ્ટેશનથી એક્સ્ટ્રા સંચાલન તારીખ 10 માર્ચથી 12 માર્ચ સુધી 3 દિવસમાં 90થી વધુ બસો એક્સ્ટ્રા સંચાલન થકી મોકલવાનું આયોજન હાથ ધરવામાં આવશે. તેમજ શ્રમયોગીઓને વતન જવા અર્થે આખી બસની માંગણી કરવા કરીએથી એસટી આપના દ્વારે સૂત્ર હેઠળ તેઓને તેઓના કામ કરવાના સ્થળથી બસની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે, જેથી તેઓ પોતાના વતન સરળતાથી પહોંચી શકે. જે માટે તેઓ ડેપોના ડેપો મેનેજર તેમજ સુપરવાઇઝરનો સંપર્ક કરી બસની માંગણી કરી શકશે. આમ શ્રમયોગીઓને પોતાના વતન સહેલાઈથી અને સરળતાથી જઈ શકે તે મુજબનો ભરૂચ વિભાગ દ્વારા આગામી દિવસોમાં આયોજન હાથ ધરાયું છે.
વિશાલ છત્રીવાલા, ડેપો મેનેજર, ભરૂચ. આગામી હોળી ધૂળેટીના તહેવારને ધ્યાને લઈ ભરૂચ વિભાગ, ભરૂચ ડેપો દ્વારા એક્સ્ટ્રા સંચાલનનું આયોજન હાથ ધરેલ છે, જેમાં દાહોદ, પંચમહાલ, ગોધરા તરફના શ્રમયોગીઓને પોતાના વતન તરફ જવા માટે બસ સરળતાથી મળી રહે તે માટેનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. ગત વર્ષના પરિણામો, સંચાલકીય પરિણામો જોતા ગત વર્ષે 78 બસો એક્સ્ટ્રા સંચાલન થકી કરવામાં આવેલ હતી. ચાલુ વર્ષે પણ રોજિંદા 30 વાહન થકી 3 દિવસ સંચાલન હાથ ધરી અંદાજિત 90થી વધુ બસોનું આયોજન હાથ ધરેલ છે. એસટીના સૂત્ર એસટી આપના દ્વારે હેઠળ જો શ્રમયોગીઓ તરફથી કે તેઓના કોન્ટ્રાક્ટર તરફથી આખે આખી બસના મુસાફરો હશે અને તેઓ તેમના સ્થળ ઉપર બસની માંગણી કરશે તો તે પણ અત્રેથી તેઓને આપવામાં આવશે, જેથી કરી શ્રમયોગીઓ પોતાના કામ કરવાના સ્થળેથી વતન સુધી એકદમ સરળતાથી અને કોઈપણ પ્રકારની ઝંઝટ વગર કરી શકશે તેવું આયોજન ભરૂચ વિભાગ દ્વારા હાથ ધરવામાં આવેલ છે.